90, 90, 90 બાપુ, 80, 80, 80, 480, 81, 82, 83, 84, 85, 66, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, 95 રૂપિયા ન્યૂ રાજવી 95, 80, 80, 80, 80, 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા. હાલે તમારે બાપુ 70 રૂપિયા.
60 રૂપિયા હાલે.
60 રૂપિયા, 60 રૂપિયા એક વાર, બે વાર, 60 રૂપિયા, 60 રૂપિયા.
એટલે જ 60 કીધા, નકર તો 400 ન થાય.
60 રૂપિયા લખો ભાઈ. 450, 450, 450 રૂપિયા એક વાર, બે વાર, 450, 450 રૂપિયા, 450, આરતી 450. હાલો 70, 70, 70, 50 રૂપિયા, 50, 1050. હાલે 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 40, 41, 42, 43, 44, 44, 1044, 1044. લખો રાજીવ 1057, 57, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 58, 58, 59, 60, 61, 62, 65, 65, 65, 1165, 1165, 1165 રૂપિયા, 1165. અહીંયા ફટાફટ હોય એમાં. 4, 67, 68, 69, 69, 69, 70, 71, 72, 75, 76, 78, 78, 78, 78 રૂપિયા, 1179, 80, 81, 82. હવે રૂપિયો નહીં લઉં. ત્રણ વાર કેટલી વાર ના પડી તે. 79, 1179, 79 રૂપિયા, 1179 રૂપિયા. હર્ષ, આ ડુંગળી નથી ભાઈ. 470 રૂપિયા એક વાર, બે વાર, 470, 71, 72, 72, 73 રૂપિયા, 73, 473, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા રાજવી, 90 રૂપિયા. હાલો 90 રૂપિયા, 90, 90, 90, 91, 92, 95, 96, 97, 500, 500, 500, 500 રૂપિયા એક વાર, બે વાર, 500, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 22, 22, 522, 522 રૂપિયા, 522 રૂપિયા કાપડિયા 522. 80, 81, 82, 85, 85, 85, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 1093, 1093 જાની. 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 75, 75 રૂપિયા, 1075, 76, 77, 78, 79, 80, 81, 82, 82, 82 રૂપિયા આયુષ 1082.
પટેલ ના હાલ લેવાય.
1050 રૂપિયા એક વાર, બે વાર, 1050.
મારા કરો પાકા.
1050 રૂપિયા, 1050, 51, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 62, 60, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 1100, 1, 2, 3, 4, 4, 5, 6, 7, 8, 8, 9, 10, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 1158, 1158 રૂપિયા તીર્થરાજ. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 95, 96, 97, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા ન્યૂ રાજવી 98. પાંચસો રૂપિયા, 500, 500, 500, 500, 500, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 32, 32, 532, 3, 4, 5, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 60, 61, 62, 5, 5, 5, 60, 70, 68, 70, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 572, 72, 74, 75, 75, 75, 575, 575, રહીમ લખો 575. 80, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92, 92, 93, 94, 95, 95, 95 રૂપિયા જાની 1095.
આના 95. સુખાભાઈ, તમારું લાગે? 95.
હાલો, સેના.
હાલે 95. 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 92, 93, 93, 93 રૂપિયા, 95, 95 રૂપિયા, 95 રૂપિયા કનૈયા. એક વાર, બે વાર, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 82, 83, 84, 84, 85, 86, 87, 87, 88, 88 રૂપિયા, 88 રૂપિયા. હાલો, 600 રૂપિયા, 600, 600, 600. લાલજીભાઈ, હાલે 600, 600 રૂપિયા. એક વાર, બે વાર, 600. 5, 10, 15, 20, 25, 40, 45, 50, 55, 60, 65, 70, 70, 670, 670, સદભાવના 670.
જુવાર છે.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 80, 580, 580, આરતી 580.
હાલો, ઝીણા.
50, 1050 રૂપિયા રહીમ, 1050.
ત્રણ વાર થઈ ગયું.
1070, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 76, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86 રૂપિયા જાની.
1086.
ના પાડે તોય આવે આ તો. 70.
80.
81.
85.
86.
પૂછજો.
મારે ક્યાં લઈ જવું?
ઉભા રહ્યો છે.
87 થી હાલો, 87, 87 રૂપિયા, 87 એમ કે. 500, 500, 500, 500, 500 રૂપિયા હાલે. બોલો સાંગાણી, 500 રૂપિયા હાલે. 450, 450, 450 રૂપિયા. એક વાર, 51, 52, 55, 56, 57, 58, 58, 58 રૂપિયા, 58, 59, 60, 61, 62, 62, 62, 12, 13, 14, 15, 16, 80, 81, 82, 83, 90, 91, 92, 500, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 21, 521, 22, 23, 24, 25, 26, 26, 26, 26 રૂપિયા રહીમ, 526. 38, 38, 38, 38, 438, 438, આરતી 438. હાલો ભાઈ.
હા, પાકા સાહેબ.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86.
હું જોઈ તમે જેવો છો.
89, 89, 89 રૂપિયા, 89 રૂપિયા, 89 જાની. 540, 540, 540, 540, 540. હાલો કોઈને 500 રૂપિયા, 500, 500, 1, 2, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 35, 35 પોઈગો, 36, 37, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 540, આરતી 540. 15 મહિનામાં રામ ભરોસે ચાલે. હાલો, 500 રૂપિયા, 500, 500, 500 રૂપિયા. એક વાર, બે વાર, 500 રૂપિયા. હાલે બાપુ, આપણે દેશી માલ છે કા? 80, 80 રૂપિયા, 85, 85 રૂપિયા, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 97 રૂપિયા, 97 રૂપિયા રાજભાઈ.
797. કોને આકો છે?
મારા, મારા.
મારા 84, મારા પાકા.
85, 85, 86, 88, 88, 89, 90, 91, 91, 91 રૂપિયા, 92, 92, 94, 95, 95, 95 રૂપિયા જાને. 90.
હવે સાહેબ ના પડે 92.
92, 92, 93, 94, 94. આના 94 છે, તારા 95 કરવાના છે. 95 રૂપિયા, 95 એમ કે.
ઘઉં હારા છે પણ ધૂળ બહુ છે કા?
એમ કે
90 હાલો, 90 રૂપિયા 90.
મારે તો સુખા બંધ લેવું પડે.
કાંઈ તમારે મશીન લાગે. 91 92 93 94 95 95 95 રૂપિયા 95 96 97 98 99 99 99 રૂપિયા 99 99 રાજવી.
499.
હાલો 2000 2000 2000 2000 1800 રૂપિયા, 1800 રૂપિયા એક વાર બે વાર. હાલે એ ભાઈ હાલે.
હાલો તલ.
1800 મારા પાકા. 1800 રૂપિયા એક વાર બે વાર. 1800 1800 રૂપિયા, 1800 રૂપિયા 1 2 5 11 12 40 45 45 45 1845 1845 તીર્થરાજ 1845. હાલો 90 90 90 91 500 1 2 5 10 11 12 15 16 17 18 19 20 20 20 520 21 22 23 24 25 26 31 31 31 32 35 35 35 35 રૂપિયા 35 535 535.
500 11.
જય લક્ષ્મી 535.
535.
90 રૂપિયા 90 90 90 90 91 92 93 94 95 96 97 અઠાણું 98 501 1 રૂપિયા 501 501 રૂપિયા 2 2 3 4 5 5 રૂપિયા 505 6 7 8 9 10 11 12 13 15 15 16 17 18 19 20 21 22 25 26 30 31 32 32 32 રૂપિયા તમારે એવું દાદા 32 રૂપિયા જય લક્ષ્મી 32 રૂપિયા 532
લેવું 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 લેવું. બહુ આઘું છે ભાઈ હજી.
532.
રૂપિયા એક વાર બે વાર 80 રૂપિયા 80 રૂપિયા. હા હા ઉભો છું. 81 82 83 84 85 86 88 88 90 91 91 91 રૂપિયા 1 92 93 94 95 96 97 97 97 રૂપિયા રાજવી લખજે ભાઈ. આ એક બાકી રહી ગયું છે વચ્ચે.
497.
બોલો 350 રૂપિયા 5 રૂપિયાનો થાય ડોલર માલ આવી ગયો.
હાલો તુવેર.
હાલો 1300 રૂપિયા 1300 1300 1200 રૂપિયા 1200 રૂપિયા એક વાર બે વાર 1200 1 2 5 11 12 15 15 15 1215 15 15 રૂપિયા 1215 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1300 1300 રૂપિયા 1300 1300 રૂપિયા જયલક્ષ્મી 1300 રૂપિયા.
સુપર. 1300.
હાલો 1100 રૂપિયા 1100 1100 1100 1100 રૂપિયા એક વાર બે વાર 1100 5 10 15 20 25 40 45 50 55 60 1200 5 10 15 40 45 50 55 60 1300 1300 1300 રૂપિયા 1300 1300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 5 1365 1365 વૈયાવો વૈયાવો 1365 5 60 તમે 60 ને તમારા 60 રૂપિયા 1360 67 68 70 71 72 75 74 80 81 82 85 90 90 90 1390 91 92 95 96 1400 1 2 5 10 11 12 12 13 14 15 20 21 22 25 26 30 31 32 35 36 40 41 42 45 50 55 60 65 70 85 90 90 90 રૂપિયા 90 90 રૂપિયા લખજે ભાઈ.
હાલો ધાણા. 1490. હા હાલો. હા.
90, 490, 500 પાકા.
500 રૂપિયા 500 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 10 11 12 13 14 15 16 17 18 18 19 20 21 22 23 24 25 26 27 28 28 29 30 31 32 33 34 35 36 37 37 37 રૂપિયા 37 37 37 38 રૂપિયા 38 રૂપિયા તારા 38 38 રૂપિયા લખો હરિહર કેમ લખવાનું? હાલો 90 રૂપિયા 90 91 92 93 94 95 96 500 1 2 3 4 35, 38 છાતા નહીં, 38 છાતા, 38 છે, 38 છે ને? હા, બસ 38, 38, હા, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 47 રૂપિયા, 47 રૂપિયા. લખો જય લક્ષ્મી. બાપા ભાઈ ઉભા, કોઈ છોકરા હારા શરમાતા નથી.
મારા શરમાશી.
હા, તારા બાપા તારા જ આખું મારે. હા, છોકરા મારે.
બાપા મારા છોકરી આંખો મારે.
85, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા,
86, 88, 90, 92,
હું છું જ નહીં.
93 રૂપિયા, 94, 94, 94 રૂપિયા જાને.